રાજકોટમાં આજે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં રાજકોટમાં થતા મનપા દ્વારા જમીન કૌભાંડ, ભ્રષ્ટાચાર અને ગેરરીતિને લઈને નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. રાજકોટ યુથ કોંગ્રેસ અને NSUI દ્વારા નાગરિકો માટે કુશાસન સામે શબ્દકોશ નામે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં કોઈ પણ યુવક યુવતી ભાગ લઈ શકશે. રાજકોટ મનપા વિસ્તારમાં સુશાસનની સ્થાપના કેવી રીતે થઈ શકે તે માટે નિબંધ સ્પર્ધામાં વિજેતા બનનારને યુથ કોંગ્રેસ અને NSUI રોકડ ઇનામ પણ આપશે. આ સ્પર્ધામાં પ્રથમ વિજેતાને રૂપિયા એકાવન હજારનું ઇનામ, તૃતીય વિજેતાને રૂપિયા એકવીસ હજારનું ઇનામ અને તૃતીય વિજેતાને રૂપિયા અગિયાર હજારનું ઇનામ આપવામાં આવશે. આ સાથે જ સ્પર્ધામાં ભાગ લેનાર તમામને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે.
રાષ્ટ્રીય શાળા ખાતે જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં કોંગ્રેસ પરિવાર વતી હું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા છેલ્લા સમયથી રાજકોટ મહાનગરપાલિકાના અનેક કુશાસન તરીકે લોકોની અંદર એક માનસિક છવાયેલું છે કે રાજકોટ મહાનગરપાલિકામાં છાસવારે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાઓ દ્વારા જે જે રીતના ભ્રષ્ટાચારના કિસ્સાઓ, અલગ અલગ કિસ્સાઓ બહાર આવતા હોય છે, જેનાથી રાજકોટની પ્રજા ત્રાહિમામ છે. પ્રિન્ટ મીડિયાની અંદર, ઇલેક્ટ્રિક મીડિયાની અંદર દરરોજ તમે જુઓ તો ક્યાંક ને ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાનો એકાદો ઇસ્યુ ન હોય જે હાઇલાઇટ થયો હોય એવો, અને લોકોને પ્રાણ પ્રશ્ને નડતો પ્રશ્ન ન હોય એવું લગભગ છેલ્લા એક વર્ષથી બન્યું નથી. ત્યારે એક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટીએ ઘણા બધા ભૂતકાળની અંદર કોંગ્રેસ પરિવાર દ્વારા કાર્યક્રમો પણ આપવામાં આવ્યા, લોકોની વેદનાને વાચા આપવાનો પ્રયત્ન જેમ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયા કરે છે એવી જ રીતે કોંગ્રેસ પરિવાર પણ પ્રયત્ન કરી અને લોકોની વેદનાને વાચા આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના માધ્યમથી અમારી આખી ટીમ, હું અભિનંદન આપીશ રાજકોટ NSUI અને રાજકોટ શહેર યુથ કોંગ્રેસને, એમને એક સરસ વિચાર આવ્યો કે રાજદીપભાઈ, આ ઘણા બધા પ્રશ્નો આવતા રહે છે મહાનગરપાલિકાના, લોકો ક્યાંય જાહેરની અંદર મહાનગરપાલિકાની ચર્ચા પ્રેસ મીડિયામાં તો થતી હોય છે, ચા પીવા જાય ત્યાં પણ થતી હોય છે, પાનના ગલ્લે ઊભા હોય ત્યાં પણ થતી હોય છે, મૂવીની અંદર movie જોવા જાય ત્યારે પણ રાજકોટ મહાનગરપાલિકાની ચર્ચા થતી હોય છે. સમગ્ર રાજકોટની અંદર અત્યારે આ પ્રશ્ન લોકોના દિલની અંદર ખૂંચી રહ્યો છે.
ઘણા વિરોધ પક્ષ વગર પણ લોકો રસ્તા ઉપર ઉતરે એવા બનાવો પણ હમણાં આપણે આ વરસાદની સિઝનમાં જોયા કે જ્યાં કોંગ્રેસ પાર્ટીનો એક પણ વર્કર ન હોય, માત્ર રાજકોટના રહીશો હોય અને એ પણ રોડ ઉપર ઉતરા હોય. કુશાસનથી માણસો જ્યારે ત્રાહિમામ થઈ ગયા છે ત્યારે યુથ કોંગ્રેસ NSUI દ્વારા એક વિચાર રજૂ કરવામાં આવ્યો છે. હું આપની વચ્ચે મૂકું છું કે રાજકોટની જનતાને વિદ્યાર્થી વર્ગ, યુવા વર્ગ, મહિલા વર્ગ, જે રાજકોટમાં વસતા લોકો છે એમના માટે કે શહેર NSUI અને યુથ કોંગ્રેસ દ્વારા એક નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. નો નેગેટિવ, ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ ભારતીય જનતા પાર્ટીના શાસનને ભ્રષ્ટાચારી કેવું એ પછીની વાત છે, પણ રાજકોટ શહેર માટે મહાનગરપાલિકામાં સુશાસન કઈ રીતે પ્રસ્થાપિત કરી શકાય એના માટેના આશરે પંદરસો થી બે હજાર શબ્દોની નિબંધ સ્પર્ધાનું આયોજન યુથ કોંગ્રેસ અને NSUI દ્વારા આજથી આપની સામે રિલીઝ કરીએ છીએ અને તારીખ એક દસ બે હજાર ચોવીસ લગીને વીસ દિવસનો સમય મળશે. એ સમયની અંદર કોઈ પણ રાજકોટનો નાગરિક છે એના વિચાર રજૂ કરી શકશે કે સુશાસન કઈ રીતે થઈ શકે, અને જે એ બધા નિબંધો યુથ કોંગ્રેસ અને NSUI પાસે આવશે એની અંદર એક તજજ્ઞની કમિટી બનાવવામાં આવશે. એ કમિટીમાંથી પહેલો નંબર, બીજો નંબર અને ત્રીજો નંબર, પ્રથમ ઇનામ છે એ એકાવન હજારનું ઇનામ યુથ કોંગ્રેસ અને NSUI દ્વારા આપવામાં આવશે. બીજું જે ઇનામ છે એ એકવીસ હજાર રૂપિયા આપવામાં આવશે. ત્રીજું ઇનામ છે એ અગિયાર હજાર રૂપિયા આપવામાં આવશે. અને જે લોકો પાર્ટિસિપેટ આની અંદર કરશે એને યુથ કોંગ્રેસ અને NSUI નું એક સર્ટિફિકેટ આપવામાં આવશે કે જે લોકોની વેદના છે એને વાચા આપવાનો નિબંધ સ્પર્ધા તરીકે યુથ કોંગ્રેસ અને NSUI કાર્યક્રમ કર્યો છે. એની અંદર
ખાસ કરીને હું આપ સૌના માધ્યમથી બહેનોને વિનંતી કરવા માંગીશ કે પ્રશ્નો ઘણા બધા છે અને પ્રશ્નોનું નિરાકરણ આવવું પણ જરૂરી છે, એટલે વધુ ને વધુ બહેનો પણ આમાં પાર્ટિસિપેટ કરે એ મારી આપ સૌને વિનંતી છે. અને આપને આહવાન કરી રહી છું કે તમે આમાં પાર્ટિસિપેટ કરો અને સુશાસિત એક આપણે સ્થાપિત કરી શકીએ એના માટે એક ભાગરૂપ થઈએ. અને આના માટે થઈને આપણે સ્કૂલ છે, કોલેજ છે, પછી એરિયા છે કે મહિલાઓ કોલેજો છે, એમાં પણ અમે બહેનોને આહવાન કરીએ છીએ કે આપ આવો અને આમાં પાર્ટિસિપેટ કરો. Thank you.